વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ ખુલ્લેઆમ મળી રહ્યું છે એ વાતનો વિરોધ કર્યો હતો અને હર્ષ સંઘવીને ચેલેન્જ આપી હતી. એ બાદ આપણે જોયું કે હર્ષ સંઘવીએ પણ તેમને વળતો જવાબ આપ્યો અને એ બાદ જિગ્નેશ મેવાણી ફરી એક વખત મેદાન આવ્યા અને તેમના દ્વારા જાહેર મંચ ઉપરથી હર્ષ સંઘવીને ચેલેન્જ આપવામાં આવી. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક આ સમગ્ર મામલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું છે. આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Jignesh Mevani દ્વારા બનાસકાંઠાની અંદર જે દારૂ અને ડ્રગ્સ મળી રહ્યો છે એ વાતને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને હર્ષ સંઘવી ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા. એ બાદ harsh sanghavi દ્વારા આપણે જોયું કે જિગ્નેશ મેવાણીને જડબાતોડ જવાબ આપવામાં આવ્યો અને એ બાદ આ સમગ્ર મામલો ગરમાયો. પોલીસ પરિવારના લોકો દ્વારા પણ જે જિગ્નેશ મેવાણીએ ભાષા વાપરી છે તેનો વિરોધ કરવામાં આવ્યો, પરંતુ હવે ખાસ કરીને આ સમગ્ર મામલે ચૈતર વસાવાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. ખાસ કરીને જો તે વિષયને લઈને વાત કરવામાં આવે તો જિગ્નેશ મેવાણી દ્વારા 22 તારીખે આ પોસ્ટ મૂકવામાં આવી હતી કે થરાદમાં સરકારી સ્કૂલની દિવાલને અડીને એક રૂમમાં ડ્રગ્સનું સેવન થાય છે, બોલો ગૃહમંત્રી અને મુખ્યમંત્રી સાહેબ તમારું શું કહેવું છે? એ વાત જિગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવી હતી ને હવે આ સમગ્ર મામલે ચૈતર વસાવા છે તે ક્યાંક મેદાન આવ્યા હોય એવું લાગી રહ્યું છે. ચૈતર વસાવા દ્વારા કહેવામાં આવ્યું છે ડ્રગ્સના હપ્તાઓ કમલમ સુધી જતા હશે, ડ્રગ્સ માફિયાઓ અને બુટલેગરો પાસેથી મળતા કમિશનથી ભારતીય જનતા પાર્ટી ચાલે છે, માટે કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવતી. બાકી જ્યાં 2400 કરોડનું ડ્રગ્સ પકડાય તો ઇન્ફિનિટી રિસર્ચ ડેવલપમેન્ટ કંપની ફરી રાબેતા મુજબ ચાલુ જ ના થઈ શકે. અગાઉ મેં પોતે 35 જેટલા સીસીટીવી ફૂટેજના વિડીયો ભરૂચ એસપીને આપ્યા હતા, જેમાં કેટલાય પોલીસ કર્મચારીઓ દારૂના ઠેકા પર હપ્તા લેવા જતા હોય છે, તેમ છતાં પણ આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી, એવી સીધી જ વાત ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી છે. ચૈતર વસાવાએ આજે સમગ્ર વાત જિગ્નેશ મેવાણી દ્વારા કહેવામાં આવી છે કે થરાદમાં એક સરકારી સ્કૂલની દિવાલને અડીને એક રૂમમાં ડ્રગ્સનું સેવન થાય છે અને સીધો સવાલ છે તે ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પૂછવામાં આવ્યો હતો. એ બાદ ચૈતર વસાવા છે એમને પણ કહ્યું છે કે અગાઉ મેં પોતે 35 જેટલા સીસીટીવી ફૂટેજના વિડીયો ભરૂચ એસપીને આપ્યા છે, જેમાં કેટલાક પોલીસ કર્મચારીઓ દારૂના ઠેકા પર હપ્તા લેવા જતા હોય છે, તેમ છતાં પણ આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી થતી નથી, એવી સીધી વાત ચૈતર વસાવાએ કરી છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની ગલીઓ ગલીઓમાં દારૂ મળે છે. ઘણી બધી વખત ગૃહમંત્રી ઉપર ઘણા બધા સવાલો ઊભા થયા છે, તેમ છતાં પણ કાર્યવાહી કરવામાં નથી આવી. માન્યું કદાચ જિગ્નેશ મેવાણી દ્વારા જે ભાષા કહેવામાં આવી છે એ થોડી ખોટી છે, પરંતુ અત્યારે હાલ જે રીતે ગુજરાતમાં દારૂનું સેવન થઈ રહ્યું છે, જે રીતે દારૂ વેચાઈ રહ્યો છે, એ જ વાતને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ સવાલો ઊભા થઈ રહ્યા છે. અને જે રીતે આપણે જોયું કે ચૈતર વસાવા દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ડ્રગ્સના હપ્તાઓ છે કમલમ સુધી જાય છે અને જે ડ્રગ્સ માફિયાઓ અને બુટલેગરો પાસેથી જે મળતા કમિશન છે એનાથી જ ભારતીય જનતા પાર્ટી ચાલે છે, એવી પણ વાત કહેવામાં આવી છે. અને તેમણે પોતે પણ કહ્યું છે કે ભરૂચ એસપીને તેમણે લગભગ 35 જેટલા સીસીટીવી ફૂટેજ આપ્યા છે, તેમ છતાં પણ આજ સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી એવી વાત કરવામાં આવી છે. જે સમયે બનાસકાંઠાની અંદર જન આક્રોશ યાત્રા શરૂ થઈ હતી કોંગ્રેસની, એ જ સમયે જિગ્નેશ મેવાણી દ્વારા આ વાતને લઈને જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ને કહેવામાં આવ્યું હતું કે ખુલ્લેઆમ દારૂ મળે છે, પોલીસ લોકો દ્વારા શું કામગીરી કરવામાં આવે છે? એની સામે આપણે જોયું કે હર્ષ સંઘવીએ તેમને સીધો જ જવાબ આપ્યો હતો. એ બાદ ફરી એક વખત જિગ્નેશ મેવાણી મેદાને આવ્યા, તેમને ક્યાંક ને ક્યાંક હર્ષ સંઘવીને ચેલેન્જ આપી હતી ને ખાસ કરીને હર્ષ સંઘવી ઉપર ઘણા બધા આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. પરંતુ જે રીતે અત્યારે હાલ ગુજરાતમાં દારૂનું સેવન થાય છે ને જે રીતે અત્યારે હાલ ગુજરાતમાં દારૂ મળી રહ્યો છે, એ જ વાતને લઈને હવે ક્યાંક ને ક્યાંક Chaitar Vasava પણ મેદાને આવ્યા છે ને એમને જિગ્નેશ મેવાણીને સમર્થન આપ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એવું પણ કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી છે તે આ બધા કમિશનથી ચાલી રહી છે. તેમને પોતે પણ સીસીટીવી ફૂટેજ આપ્યા છે કે જેમાં જે પોલીસ કર્મચારીઓ હોય છે એ દારૂના ઠેકા ઉપર જઈને હપ્તા લેતા હોય છે, તો પછી કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી, એવો પણ સીધો સવાલ છે તે Chaitar Vasava દ્વારા પૂછવામાં આવ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.